નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે ગુજરાત પર વાવાઝોડાનું સંકટ, આ વિસ્તારોમાં ધોધમાર વરસાદ ત્રાટકશે. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. ગુજરાત પર વાવાઝોડાનો ખતરો મંડાઈ રહ્યો છે. અરબી સમુદ્રમાં એક્ટિવ થયેલી સિસ્ટમ વાવાઝોડામાં પરિવર્તિત થશે તેવી શક્યતા છે. રાજ્યમાં ચોવીસથી એકત્રીસ મે સુધી ભારે પવન સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ચોવીસ મેના રોજ અરબી સમુદ્રમાં વાવાઝોડું વધુ એક્ટિવ થશે અને છવ્વીસ મેના રોજ દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી શકે છે. રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ અરબી સમુદ્રમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે વાવાઝોડાનું સંકટ તોળાઈ રહ્યું છે, જેની અસરથી પણ વરસાદનું અનુમાન છે કે ત્રેવીસથી પચીસ મે દરમિયાન ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું અનુમાન છે. ખાસ કરી વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, છોટાઉદેપુર, વડોદરા, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જૂનાગઢ, બોટાદ, સુરેન્દ્રનગર, દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી સહિતના આસપાસના વિસ્તારમાં ભારે વરસાદનું અનુમાન છે. અંબાલાલ પટેલની વાવાઝોડાની આગાહી મુજબ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું હતું કે વાવાઝોડું ભયાનક સ્વરૂપ ધારણ કરી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં દસથી બાર ઇંચ વરસાદ વરસી શકે છે અને મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ વરસશે. મુંબઈ અને મહારાષ્ટ્રના ભાગોમાં પંદરથી વીસ ઇંચ વરસાદ વરસી શકે છે. મુંબઈ સુરત વચ્ચે ગમે ત્યાં દરિયાકાંઠે વાવાઝોડું લેન્ડફોલ થઈ શકે છે. અંબાલાલના જણાવ્યા અનુસાર અરબ સાગરના મધ્ય ભાગમાં સો કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સૌરાષ્ટ્ર અને અન્ય વિસ્તારમાં પાસઠથી પંચોતેર કિમી ઝડપે પવન ફૂંકાશે. અઠ્યાવીસ મે આસપાસ વાવાઝોડું ટકરાઈ શકે છે અને અરબ સાગરમાં વધેલી હલચલને લઈ વાવાઝોડાની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત અને મહારાષ્ટ્રની વચ્ચે દરિયામાં ચક્રવાત ઉદ્ભવતું હોવાની શક્યતા છે. વાવાઝોડું સર્જાશે તો સો કિમીની ઝડપે પવન ફૂંકાવાની આશંકા સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે આ વર્ષે ચોમાસું વહેલું હોવાથી આ વરસાદને પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે પણ જોઈ શકાય છે. રાજ્યમાં આઠ જૂન સુધીમાં નૈઋત્યનું ચોમાસું બેસી જવાની શક્યતા છે, જેના પગલે એકવીસ મેથી જ રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જામે તેવી શક્યતા છે. એકવીસ મેથી પચીસ મે સુધી રાજ્યમાં વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. તો સિસ્ટમની અસરના ભાગરૂપે મધ્ય ગુજરાતમાં પણ ગાજવીજ સાથે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.